આપ જોઈ રહ્યા છો Spark Today News. Karjan તાલુકાના સાંસરોદ ગામના શ્રી જગતજનની જગદંબા ગ્રુપ દ્વારા રથ લઈને પગપાળા સંઘ અંબાજી ખાતે રવાના થયો છે. કરજણ તાલુકામાં દર વર્ષે ઘણા બધા આરાસુરીમાં અંબાના ધામમાં ભાદરવી પૂનમના મેળામાં જતા હોય છે. તે જ રીતે આ વર્ષે પણ જગતજનની જગદંબા ગ્રુપ સાંસરોદથી પગપાળા જવા રવાના થયા છે. ભક્તો એક અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે. બોલ મારી અંબે, જય જય અંબેના નાદથી સમગ્ર રસ્તો અને વાતાવરણ ભક્તિમય જોવા મળ્યું છે.
ક્યાંથી સંઘ લઈને નીકળ્યા છે?
અમે સાંસરોદ ગામમાંથી સંઘ લઈને નીકળ્યા છીએ. અમારા સંઘમાં વીસથી પચીસ માણસો ભરૂચ જિલ્લાનું વાસીકલ્લા નામનું ગામ છે, ત્યાંના ભાવિક ભક્તો છે અને બાકીના અમારા પાલેજ પાલેજ અને સાસરોદના, એમ કરીને અમારી કુલ સંખ્યા સોથી એકસો પચીસની આસપાસ છે. અમે છવ્વીસ તારીખે સાસરોદ ગામમાંથી આગમન કર્યું છે અને અમે પાંચ પાંચ નવ બે હજાર પચીસના રોજ અંબાજીમાં અમારું આગમન થશે.
શું નામ તમારું?
વસાવા શૈલેષભાઈ રમણભાઈ. અમે છેલ્લા પંદર વર્ષથી પગપાળા સંઘમાં ચાલીએ છીએ, પરંતુ ત્રણ વર્ષથી અમે પોતાના શ્રી જગતજનની જગદંબા નામક સંઘ તૈયાર કર્યો છે અને એમાં દરેક ગામના ભાવિક ભક્તો સાથ સહકાર આપે છે.